નમસ્કાર. આજે એક ડિસેમ્બર, મારે તો જનતા જનાર્દને એક મેસેજ આપવો છે કે ભારતમાં જે લોકશાહી છે એને મજબૂત કરવા માટે આપણે મતદાન કરો, ઘરથી બહાર નીકળો, તમે બધાને કહો અને મતદાન કરવા જાઓ કે ભારતને મજબૂત કરવા માટે, લોકશાહી બચાવવા માટે કે બધાએ બધા પરિવાર હાથે તમે મતદાન કરો અને મતદાન કરવા જાઓ.
ગોપાલભાઈ, કેટલા પર્સન્ટ અત્યાર સુધીમાં બાર વાગ્યા સુધી મતદાન લિંબાયતમાં થયું છે?
અત્યારે વીસ એકવીસ પર્સન્ટ જેવું મતદાન થયું છે. હવે વધારે થશે, કેમ કે કામ ધંધાનો દિવસ છે, એના માટે લોકો અત્યારે આવી રહ્યા છે. મને લાગે છે કે થોડીક વારમાં હજુ પર્સન્ટેજ વધી જશે.
કેવો છે લોકોનો ઉત્સાહ મતદાન માટે?
મતદાન માટે લોકોને બહુ બધો ઉત્સાહ છે અને વિસ્તારમાં સ્થાનિક નેતા મળ્યો છે, એના માટે અડધા રાત્રે આપણા માટે કોઈ ઊભો રહેવાવાળો નેતા મળ્યો છે, એના કરતાં વધારે ઉત્સાહ છે.